વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરો નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસ આચાર્ય, MA philosophy Shastri રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. તો ભક્તો, સ્કંદ પુરાણમાં કાર્તિક સ્વામી કહે છે કે જન્મના જાયતે શુદ્ર સંસ્કારા દ્વિજ ઉચ્યતે. અર્થાત કે જન્મથી મનુષ્ય માત્ર શુદ્ર છે, પરંતુ જ્યારે સંસ્કાર થાય છે ત્યારે એ દ્વિજ કહેવાય છે. મનુ મહારાજ, મહર્ષિ યાજ્ઞવલ્ક્ય, ભગવાન શ્રી કૃષ્ણ બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય એને દ્વિજમાં ગણે છે, કારણ કે એ લોકોએ યજ્ઞોપવિત ધારણ કરી ગુરુકુલમાં જઈ વેદનું અધ્યયન કરવાનું હોવાથી એને દ્વિજ કહેવામાં આવે છે. અને આ દ્વિજે એક ક્ષણ માટે પણ પોતાના શરીર પરથી યજ્ઞોપવિત ઉતારીને મૂકવાનું નથી. આ પ્રમાણેની આજ્ઞા શાસ્ત્રોકારોએ કરેલી છે. કદાચ બ્રાહ્મણ છે, ક્ષત્રિય છે, વૈશ્ય છે, યજ્ઞોપવિત વગર જો ભોજન કરી લે તો એ પ્રાયશ્ચિતનો ભાજી થાય છે. આ સંબંધમાં ભગવાન સ્વામિનારાયણ સત્સંગી જીવનના 5મા પ્રકરણના 46મા અધ્યાયના 15મા શ્લોકની અંદર કહે છે કે યજ્ઞોપવીતેન વિના યે કર્યું ભોજનમ દ્વિજાઃ દ્વિ ત્રિ એકાહાની તે કર્યુર ઉપવાસાનાન અનુક્રમાત. અર્થાત કે યજ્ઞોપવીત વિના વિપ્ર ભોજન કરે તો 3 દિવસ ઉપવાસ કરે, ક્ષત્રિય જો ભોજન કરે તો 2 દિવસનો ઉપવાસ કરે અને વૈશ્ય જો ભોજન કરે તો 1 દિવસનો ઉપવાસ કરે. આ પ્રમાણેનું પ્રાયશ્ચિત બતલાવવામાં આવેલું છે. માટે દ્વિજ માત્ર જેણે યજ્ઞોપવીત ધારણ કરવાનો અધિકાર છે અને જેના યજ્ઞોપવીત સંસ્કાર થયેલા છે, એણે યજ્ઞોપવીત વગર ક્યારેય પણ ભોજન નથી કરવાનું. અને જો યજ્ઞોપવીત ધારણ કર્યા વગર એ ભોજન કરી દે તો એ પ્રાયશ્ચિતનો ભાજી થાય છે. બ્રાહ્મણ હોય તેણે 3 દિવસ, ક્ષત્રિય હોય તો એણે 2 દિવસ અને વૈશ્ય હોય તો એણે 1 દિવસ ઉપવાસ કરીને એનું પ્રાયશ્ચિત કરવાનું છે. માટે ભક્તો, જે પ્રમાણે વૈષ્ણવો પોતાના કંઠની અંદર કંઠી હંમેશા ધારણ કરી રાખે છે, તે જ પ્રમાણે દ્વિજ માત્ર એ યજ્ઞોપવીત પણ પોતાના શરીર પર અખંડ ધારણ કરી રાખવાનું છે.
ચાહે એ અપવિત્ર અવસ્થામાં હોય કે પવિત્ર અવસ્થા, એણે એક ક્ષણ માટે પણ યજ્ઞોપવિતનો ત્યાગ નથી કરવાનો. અને યજ્ઞોપવિતનો ત્યાગ કરીને જો એ ભોજન કરે તો એને એનું પ્રાયશ્ચિત કરવાનું છે. માટે દ્વિજ માત્ર આ વાત જે છે એ આત્મસાત કરી રાખે અને યજ્ઞોપવિત વગર જો ભોજન કરાય તો એણે એનું પ્રાયશ્ચિત કરી દેવાનું. એ પ્રાયશ્ચિત કયું? તો ભગવાન સ્વામિનારાયણે જે પ્રમાણે બતાવેલું છે એ પ્રમાણે એણે એનું પ્રાયશ્ચિત કરવાનું છે.
આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.